બોલો વસંતભાઈ.
પરેશભાઈ મજામાં?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
હવે ફોન એટલા માટે કર્યો છે કે આ સિસ્ટમો જે સક્રિય થઈ છે એના લીધે નુકસાન તો બહુ જાજુ છે, પણ હમણાં ન્યૂ
હા હા. હમ. નુકસાન તો અમારો અંદાજ એવો છે કે તેર હજાર કરોડ રૂપિયાનું નુકસાન થશે. જે પ્રકારે અમારી પાસે ઓમ આંકડા છે, સરકારી જે આંકડા આવતા હોય ને, આ વર્ષે છાસઠ લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદનની સંભાવના હતી.
હા. હા.
પછી કપાસ હોય કે મગ હોય કે વગેરે, અને એમાં છે ને અઢાર લાખ મેટ્રિક ટન તો પાથરા ઉપર પલળી ગઈ છે અત્યારે, આવું ગવર્મેન્ટ આંકડો બતાવે છે.
જી. હા.
એટલે બધા આમ કેલ્ક્યુલેશન કરીએ તો અંદાજિત આંકડો એવો આવે કે તેર હજાર કરોડનું નુકસાન ગુજરાતમાં થયું હોય એમ.
એટલે મેં ફોન એટલે જ કર્યો કે અત્યારે હમણાં મેં થોડીક ન્યૂઝ જોઈ ને તો હજી પણ થોડીક તકલીફો છે, એટલે મેં એવું વિચાર્યું કે
હમ. હમ. તકલીફ એટલે હજી તો વરસાદ રહી નથી ગયો, હજી તો પડવાનો, હજી નુકસાન થાય.
હા, આપને એટલા માટે જ ફોન કર્યો કે હું આપની સાથે વાત કરી અને આ રેકોર્ડિંગ મૂકું, જેથી કરીને મારા ફોલોઅર્સ પણ જોઈ અને સાંભળે કે ભાઈ આગળના હું હજી તકલીફો છે એમ.
હા હા. હા હા, કઈ વાંધો નહીં, કરી દો રેકોર્ડિંગ.
તો થોડીક જણાવો.
હવે અત્યારે જો આમ જોવા જઈએ ને તો ગુજરાતની અંદર લગભગ અલગ અલગ જે પ્રકારના વાવેતર થાય, તુવેર, એરંડા, મગ, સોયાબીન, મગફળી, દક્ષિણ ગુજરાતની અંદર કેળા, ડાંગર, મધ્ય ગુજરાતમાં પણ ડાંગરના વાવેતર થાય છે અને મગફળી, કપાસ મુખ્ય પાક છે આપણા.
હમ.
એમાં સતત બે ચાર વર્ષથી કપાસનો ભાવ ડાઉન હતો, એટલે મોટા ભાગના ખેડૂતો છે એ અત્યારે મગફળીનું વાવેતર વધારે કર્યું હતું ચાલુ વર્ષે.
હમ. હમ.
એટલે મગફળીનું ઉત્પાદન ગયા વર્ષે ચુમ્માલીસ લાખ મેટ્રિક ટન થયું હતું, એની જગ્યાએ આ વખતે વાવેતરમાં વધારો થયો એટલે છાસઠ લાખ મેટ્રિક ટન આવવાની શક્યતા હતી. અને એ પછી આ માવઠું થયું પચીસ ઓક્ટોબરથી સતત અત્યારે માવઠું ચાલુ છે. આજે ઓગણત્રીસ ઓક્ટોબર થઈ, આજે પણ હજી ઘણા વિસ્તારમાં માવઠું ચાલુ છે અને હજી આવનારા બે થી ત્રણ દિવસ માવઠું થવાનું છે. અને લગભગ દસ થી પંદર વર્ષની અંદર ક્યારેય ન થયું હોય એટલું તીવ્ર માવઠું થયું છે આ વખતે.
હા હા.
એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર અલગ અલગ પાક જે હોય, કેળા હોય, કપાસ હોય, મગ હોય, સોયાબીન હોય, તુવેર હોય કે મગફળી હોય, અલગ અલગ બધા પાકનું થઈને અંદાજિત એવું એક આંકડો છે આપણી પાસે કે તેર હજાર કરોડનું નુકસાન થયું છે. એટલે હવે આમાં તો ભલે ગવર્મેન્ટ છે અત્યારે સર્વેના આદેશ આપ્યા છે, આજે અધિકારીઓની નિમણૂક પણ કરી છે, પણ મારા દ્રષ્ટિએ સર્વેની જરૂર નથી અત્યારે.
હા.
ઓલરેડી ગવર્મેન્ટ પાસે આંકડા છે, કેમ કે બસો ને ત્રેપન તાલુકામાંથી બસો ને દસ તાલુકામાં ઓલરેડી વરસાદ વરસ્યો છે. જેટલા જેટલા તાલુકાની અંદર વરસાદ વરસ્યો હોય એ બધામાં નુકસાની તો હોય જ અત્યારે, કેમ કે આ કમોસમી વરસાદ છે.
હા.
તો જે તાલુકામાં વરસાદ પડ્યો જ છે ત્યાં ઓલરેડી તાલુકા એકમ મુજબ, કેમ કે જ્યારે ખેડૂતને વળતર આપવાનું હોય ત્યારે ત્રણ પ્રકારના એકમ કાયદાકીય મુજબ ગણાય છે. એક જિલ્લા એકમ હોય, બીજું તાલુકા એકમ અને ત્રીજું ગ્રામ એકમ હોય છે.
હા.
પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે આપણે તાલુકા એકમ છે એ ગણવું પડે. જ્યારે પણ નુકસાની થાય વસંતભાઈ, તો ત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે ને એને અનુલક્ષીને નિર્ણય લેવાતો હોય કે જિલ્લા એકમ લેવું કે ગ્રામ એકમ લેવું.
હા.
અત્યારની પરિસ્થિતિ છે તાલુકા એકમ લેવું પડે એવી પરિસ્થિતિ છે, એટલે તાલુકા એકમ છે એ લઈ અને બંધારણની અંદર જે જોગવાઈ છે, આમ તો આપણે વીમા કંપનીઓ પેલા હતી, પણ એ પછી વીમા કંપની બંધ થઈ એટલે એક નવી યોજના આવી છે. એ યોજનાની અંદર, એ યોજનાનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના.
હા.
આ યોજનાની અંદર કલમ ઘ છે અને કલમ નવ છે. કલમ ઘ અને કલમ નવ આ બંનેની અંદર સ્પષ્ટ એવા આદેશ છે કે કોઈ વાવાઝોડું આવે, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય કે માવઠું થાય, આ પરિસ્થિતિની અંદર કાયદાકીય મુજબ બંધારણની જોગવાઈ પ્રમાણે બે હેક્ટરની મર્યાદામાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ આપવો અને આનું બોતેર કલાકની અંદર એનું સર્વે થઈ જવું જોઈએ. પણ અત્યારે પરિસ્થિતિ એ છે કે બોતેર કલાકની અંદર સર્વે થઈ શકે નહીં. એનું કારણ છે કે ખેતરોમાં પાણી ભરેલા છે, અધિકારી ખેતર સુધી, દરેક ખેતર સુધી ના પહોંચી શકે.
હા. હમ.
અત્યારે ઘણા ખેતરો એવા છે કે વાડીના રસ્તા બંધ થઈ ગયા છે વરસાદને કારણે, તો અધિકારી ખેતર સુધી જઈ જ નહીં શકે, તો ફિઝિકલ સર્વે થવાનું નથી. એટલે કાં તો સેટેલાઇટ સર્વે કરે અથવા તો તાલુકા એકમ જાહેર કરી અને બસો ને દસ તાલુકામાં જે વરસાદ થયો છે એ તમામ તાલુકાને કલમ ઘ અને કલમ નવ મુજબ એને સરકારે વળતર આપવું જોઈએ. એટલે બે વસ્તુ અત્યારે સરકાર કરી શકે, કાં તો ખેડૂતોને બંધારણની જોગવાઈ પ્રમાણે વળતર આપી દે, અથવા તો જે ખેડૂતોએ પાક ધિરાણ લીધેલું છે એમાં પણ બંધારણનો નિયમ છે કે તમે બે હેક્ટરની જમીન હોય, બે હેક્ટર એટલે બસો ગુઠા જમીન થાય, તો બે હેક્ટર છે એને શ્રીમંત ખેડૂત ગણવામાં આવે છે.
હા.
તો બે હેક્ટરની મર્યાદામાં જે તમે ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ ખેડૂત ઉપાડે છે એ ઝીરો ટકા વ્યાજે ખેડૂતને આપવામાં આવે છે. તો જેટલું બે હેક્ટરની મર્યાદામાં જે પાક ધિરાણ ઉપાડેલું હોય એ પાક ધિરાણ જો ખેડૂતનું સરકાર છે એ માફ કરી દે તો પણ એક ઉત્તમ વિકલ્પ છે. એટલે તાત્કાલિક ધોરણે કાં સરકારે પાક ધિરાણ માફ કરવું જોઈએ અથવા તો કલમ ઘ અને કલમ નવ મુજબનું તાત્કાલિક મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનું પેકેજ આપવું જોઈએ. એટલે તાત્કાલિક આ એક વસ્તુ કરવાની સરકારે ખૂબ જરૂર દેખાઈ રહી છે અત્યારે.
બરાબર છે. અને બીજું એ કહેવાનું છે કે હાલ હજી બે ત્રણ દિવસ તમે જેમ કીધું કે વરસાદની આગાહી છે, તો કયા વિસ્તારોમાં ઝાઝો વરસાદ પડી શકે છે એવી કોઈ?
હમ હમ અત્યારે આજે ઓગણત્રીસ તારીખ છે, આજે થોડુંક હળવું હતું, પણ સિસ્ટમ છે ને આવતીકાલે ગુજરાતના દરિયાકાંઠાથી વધુ નજીક આવવાની શક્યતા છે.
હા.
કેમ કે સિસ્ટમ સતત અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરે છે. એટલે આવતીકાલે ત્રીસ તારીખ અને પરમ દિવસે એકત્રીસ તારીખ એમ બે દિવસ સુધી હજી દરિયાકાંઠામાં તીવ્રતા વધારે રહેશે, જેમાં અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો અને મોરબી, સુરેન્દ્રનગર સુધીના જે વિસ્તારો છે આ તમામ વિસ્તારમાં બે દિવસ સુધી તીવ્રતા વધારે જોવા મળશે. અને આને બાદ કરતા ઉત્તર ગુજરાતના વિસ્તાર છે જેમાં વાવ, થરાદ, પાટણ અને મહેસાણા જિલ્લો, આમાં પણ હજુ બે થી ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. હવે જે દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી જે વરસાદો પડ્યા એ પણ સામાન્ય કરતા વધારે જ પડ્યા છે, પણ આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં હવે હળવું થઈ જશે, કેમ કે હવે સિસ્ટમ છે એ દ્વારકા સાઈડ જાય છે એટલે દક્ષિણ ગુજરાતની અસર હવે ઓછી થશે. પણ સૌરાષ્ટ્ર, કચ્છના દરિયાકાંઠાના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હજી બે થી ત્રણ દિવસ સુધી વરસાદની તીવ્રતા સારી એવી જોવા મળશે.
હા.
આ મોટી સિસ્ટમ છે એટલે આ પસાર થઈ જાય પછી પાછળથી પણ હવામાનમાં જે ભેજ રહી ગયેલો હોય એ ભેજને કારણે બે થી ત્રણ દિવસ સુધી, એટલે આમ તો લગભગ બે અથવા તો ત્રણ નવેમ્બર સુધી છૂટાછવાયા ઝાપટાઈ ચાલુ રહેશે.
હમ.
કેમ કે ત્રીસ અને એકત્રીસ તારીખ બે દિવસ તીવ્રતા વધારે હશે, પણ પેલી બીજી ત્રીજી તારીખમાં પછી ઝાપટા પડશે. એટલે આમ હજી બે થી ત્રણ તારીખ સુધી આપણે આ વરસાદ છે એ ગુજરાતની અંદર ચાલુ જ રહેશે. અને આ માવઠું પસાર થઈ જાય પછી હમણાં નજીકના સમયમાં બીજું નવું કોઈ માવઠું આવે એવી હાલ હાલના હવામાન પ્રમાણે કોઈ મને શક્યતા નથી દેખાતી. અને છતાંય કોઈ એવી તાત્કાલિક કોઈ પરિસ્થિતિ એવી નિર્માણ થશે, કોઈ નવી સિસ્ટમ હશે તો જાણ કરવામાં આવશે. પણ લગભગ નવ્વાણું ટકા હવે આગળ પછી બીજું માવઠું નજીકના સમયમાં નથી. પણ આ જે માવઠું થયું છે એ મેં આપને ફરીથી હું આપને કહું વસંતભાઈ કે આ માવઠું છેલ્લા દસ પંદર વર્ષની અંદર ક્યારેય નથી થયું, એટલું તીવ્ર માવઠું છે. અને આ તીવ્ર માવઠાને કારણે નુકસાની છે ને એ પણ સરકારની અને અધિકારીઓની કલ્પના બહારની નુકસાની છે.
હમ. હમ.
જી.
બરાબર છે. તો કોઈ નહીં, હું એટલે ન્યૂઝ જોતો હતો, મને યાદ આવ્યું, હું આપની સાથે વાત કરીને એક રેકોર્ડિંગ મૂકવું, જેથી કરીને શું છે કે અમુક લોકો ન્યૂઝ ન જોતા હોય, ઘણા બધા આપણા ફોલોઅર્સ હોય.
હા હા હા, બિલકુલ બિલકુલ. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે ને, લોકો અત્યારે મોબાઈલથી બધા સમાચાર સાંભળતા જ હોય છે, એટલે એને મેસેજ મળે અને જે વાસ્તવિકતા છે એ લોકો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે.
હમ. ભલે પરેશભાઈ, thank you.
ભલે ભલે, મળીએ.
હા ભાઈ.